હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી ગણેશ. સ્વાગત છે તમારું મારી ચેનલ Gujrati Kitchenમાં. તો આજે આપણે બનાવશું ફ્લાવર ભૂરજી. પનીર ભૂરજી તો તમે બહુ જ ખાધી હશે, પણ જો તમે એકવાર આ ફ્લાવરનું ભૂરજી બનાવીને જુઓ, એકદમ ટેસ્ટી બને છે. તમે પનીર ભૂરજીનો સ્વાદ પણ ભૂલી જશો, એટલું બધું ટેસ્ટી આ શાક બને છે અને બનાવવું એકદમ ઇઝી છે. અને તમારા ઘરમાં પણ જો ફ્લાવર ન ખવાતું હોય ને, તો તમે આ રીતે એકવાર બનાવીને ટ્રાય કરો, બહુ જ સરસ ટેસ્ટી બને છે, બધાને બહુ જ ભાવશે. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ. તો એ પહેલાં તમને જો મારા વિડીયોઝ ગમતા હોય તો પ્લીઝ વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તો અહીંયા મેં અહીંયા 200 ગ્રામ જેટલું ફ્લાવર લીધું છે. જો ફ્લાવરના આવી રીતે મેં ફૂલ તોડી લીધા છે, બધા ફૂલને મેં અલગ કરી લીધા છે આવી રીતે. અને આપણે તેને એક મોટા વાસણમાં લઈ અને તેમાં આપણે ઉપર એમાં મીઠું એડ કરશું અને તેમાં આપણે ગરમ પાણી એડ કરવાનું છે. આપણે ગરમ પાણી એડ કરશું એટલે બે ફાયદા થશે આપને, કે આપણા ફ્લાવર પણ એકદમ સોફ્ટ થઈ જશે અને તેમાં રહેલો બધો ડસ્ટ પણ નીકળી જશે. આવી રીતે આપણે તેને ગરમ પાણીમાં 5થી 10 મિનિટ જેવું પલાળીને રાખવાના છે. જો ટાઈમ ન હોય તો 5 મિનિટ, નહીંતર આપણે એને 10 મિનિટ જેવું આમાં પલાળીને રાખી દેવાનું છે. અત્યારે શિયાળો છે એટલે ફ્લાવર તો એકદમ કૂણા જ હોય છે, પણ તો પણ આપણે જો આમાં પલાળીને રાખશું એટલે તે એકદમ જલ્દીથી કૂક થઈ જશે. અને પછી 10 મિનિટ પછી મેં ફ્લાવરને આવી રીતે પાણીમાંથી કાઢી અને ચોપરમાં આવી રીતે ઝીણું ઝીણું ચોપ કરી લીધું છે. તમે હાથેથી પણ કરી શકો છો અને ખમણીમાં તેને ખમણી પણ શકો છો. તો અહીંયા મેં ઝીણું ઝીણું ફ્લાવર કટ કરી લીધું છે અને મેં અહીંયા દેશી ટમેટા જે આવે છે તે થોડા ખાટા હોય છે, તે 2 ટમેટા મેં અહીંયા આવી રીતે તેની પ્યોરી બનાવી લીધી છે અને એક વાટકો એક મેં અહીંયા વટાણા લીધા છે અને આવી રીતે લીલું મરચું લીધું છે, તેને આવી રીતે સ્લાઇસ કરી લીધી છે અને થોડું આદું લીધું છે. એક તમાલપત્ર, 2થી 3 લવિંગ, 2થી 3 બાદિયાના ટુકડા લીધા છે અને એક તજનો ટુકડો લીધો છે. અને પછી આપણે શાકનો વઘાર કરશું. તો એના માટે મેં એક વાસણમાં અહીંયા 1.5 ચમચો જેટલું તેલ લીધું છે અને આપણું તેલ હજી ગરમ નથી થયું, તેલ ઠંડુ જ હોય ત્યારે જ આપણે આપણા જે આખા આપણે ગરમ મસાલા લીધા છે તે એડ કરી દેવાના છે. આવી રીતે ઠંડા તેલમાં જો આપણે મસાલા એડ કરશું ને તો મસાલાની સુગંધ એકદમ સરસ આવશે. આપણે જ્યારે શાકનો વઘાર કરશું ને ત્યારે તમાલપત્ર આપણે પછી એડ કરશું, બાકીના આપણે જે મસાલા છે તે આમાં એડ કરી દીધા છે. અને પછી આપણે તેમાં થોડી રાઈ એડ કરશું. રાઈ થોડી ફૂટે પછી આપણે તેમાં જીરું એડ કરવાનું છે અને આપણું તમાલપત્ર જે લીધું હતું તે એડ કરી દઈશું. અને પછી આપણે અહીંયા વટાણા લીધા છે. વટાણા અત્યારે ફ્રેશ મળે છે તો મેં અહીંયા ફ્રેશ જ લીધા છે અને સિઝનના વટાણા હોય છે તે જલ્દીથી કૂક પણ થઈ જાય છે. તો આપણે તેને તેલમાં એડ કરી અને તરત ઢાંકી દેવાનું છે, નહીંતર વટાણા ફૂટે છે એટલે આપણે ઉડવાની બીક રહેશે. થોડી વાર પછી આપણે તેને ખોલી અને સરસ એવું મિક્સ કરી લેવાનું છે. અહીંયા શાકભાજીનું પ્રમાણ તમારી રીતે તમે વધારે કે ઓછું કરી શકો છો. તો આવી રીતે થોડી વાર આપણે એને મિક્સ કરી અને કૂક થવા દેવાનું છે.
અને પછી વટાણામાં આપણે અડધી ચમચી જેટલી હળદર અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવાનું છે. મીઠું એડ કરશું એટલે વટાણા જલ્દીથી કૂક પણ થઈ જશે અને હળદર એડ કરશું તો આપણે શાકમાં એનો કલર બહુ જ સરસ આવશે. આવી રીતે તેલમાં આપણે હળદર એડ કરવાથી શાકનો કલર બહુ જ સરસ આવે છે. અને આપણે આને સરખું મિક્સ કરી અને ઢાંકણ ઢાંકી અને વટાણાને થોડા સોફ્ટ થવા દઈશું. તો વચ્ચે વચ્ચે આપણે તેને ખોલી અને એકાદ વાર હલાવી લેવાનું છે, જેથી કરીને આપણા વટાણા બળે નહીં, નીચેથી ચોંટે નહીં. ફ્રેશ વટાણા હોય છે, અત્યારે સિઝનના કૂણા હોય છે, એટલે તેને કૂક થતાં બહુ ઝાઝી વાર નહીં લાગે, જલ્દીથી કૂક થઈ જશે. તો આવી રીતે હું એકવાર વચ્ચેથી એને હલાવી અને પછી પાછું ઢાંકણ ઢાંકી અને કૂક થવા દઉં છું. અને પાછું 1 મિનિટ પછી ખોલી અને તેને ચેક કરું છું. સરસ એવા જો તમે જોઈ શકો છો વટાણા આપણા સોફ્ટ થઈ ગયા છે. વટાણાને આપણે 70% જેટલા કૂક કરી લેવાના છે, કારણ કે હજી પાછળથી ફ્લાવર અને ટમેટા હારે પણ તે કૂક થશે. અને પછી આપણે તેમાં જે સ્લાઇસ કરીને રાખ્યું છે તે મરચું અને આદુ એડ કરી દઈશું. બંનેને સરખું મિક્સ કરી લઈશું. આવી રીતે આપણે આદુ પાછળથી એડ કરશું તો તે બળશે નહીં અને તેનો ટેસ્ટ શાકમાં બહુ જ સરસ આવશે. અને હું અહીંયા એક લાલ મરચું પણ એડ કરું છું. થોડું આદુ કૂક થઈ જાય પછી આપણે તેમાં ફ્લાવર એડ કરશું. તો અહીંયા બધું સરસ કૂક થઈ ગયું છે. હવે તો આપણે જે ઝીણું કટ કરીને રાખ્યું છે તે ફ્લાવર એડ કરી દઈશું અને ફ્લાવરને પણ સરસ એવું આપણે મિક્સ કરી લેવાનું છે. થોડી વાર માટે ફ્લાવરને પણ આવી જ રીતે આપણે સંતળાવા દેવાનું છે. ફ્લાવર થોડી વાર સંતળાય પછી આપણે તેમાં મીઠું એડ કરશું. મીઠું આપણે જોઈને એડ કરવાનું છે, કારણ કે આપણે વટાણામાં પણ એડ કર્યું હતું. અને અહીંયા લાલ મરચું એડ કરવાનું છે. તમારા ઘરમાં જે પ્રમાણે તીખું ખવાય તે પ્રમાણે અહીંયા લાલ મરચું તમારે એડ કરી દેવાનું છે. થોડી ફ્લેવર માટે અહીંયા હિંગ એડ કરવાની છે. એક ચમચીથી ઉપર મેં અહીંયા ધાણા જીરું પાવડર એડ કર્યો છે. બધા મસાલાને આપણે સરસ મિક્સ કરી લેવાના છે. આ શાક એકદમ ઇઝી છે બનાવવું અને ઘરના મસાલાથી, જે બેસિક મસાલા હોય છે આપણે મસાલિયાના, તેનાથી જ બને છે અને બની પણ એકદમ જલ્દીથી જાય છે અને ખાવામાં એટલું જ ટેસ્ટી બને છે. તો આપણે ફ્લાવરને પણ સરસ મસાલા મિક્સ કરી લેવાનું છે અને તેને ઢાંકી અને કૂક થવા દેવાનું છે. 1થી 2 મિનિટ જેવું આપણે ફ્લાવરને કૂક થવા દઈશું. વચ્ચે એક વખત ખોલીને તેને પણ આપણે હલાવી લઈશું.
આવી રીતે આપણે તેમાં ફ્લાવરને મસાલા હારે કૂક કરશું એટલે બધા મસાલાની ફ્લેવર આપણા ફ્લાવરમાં આવી જશે અને ફ્લાવર આપને જરા પણ ફીકું નહીં લાગે. અને 1થી 2 મિનિટ પછી આપણે જે ટમેટાની પ્યોરી બનાવીને રાખી છે તે એડ કરી દેવાની છે. આપણે આ રીતે પ્યોરી પાછળથી એડ કરશું એટલે શાકનો ટેસ્ટ એકદમ સરસ આવશે, એકદમ ટેંગી એવો ટેસ્ટ આપણા શાકમાં આવશે. પ્યોરી જો આપણે પહેલાં એડ કરી દઈશું અને તેને પકાવી લઈશું તો ટમેટાનો ફ્લેવર જે ટેસ્ટ હોય છે તે એટલો સરસ આમ નહીં આવે અને ફ્લાવરનું શાક ખાવાની નહીં મજા આવે. તો આપણે અહીંયા ટમેટાને પણ હજી આપણે સારું એવું કૂક થવા દેવાનું છે. તો અહીંયા હું 1થી 2 ચમચી જેટલું પાણી એડ કરું છું. તમારે જો એકદમ સૂકું શાક ખાવું હોય તો તમારે અહીંયા પાણી એડ નથી કરવાનું, પણ હું થોડું અહીંયા ભીનું શાક રાખવાની છું એટલે અહીંયા હું 1થી 2 ચમચી જેટલું પાણી એડ કરું છું. અને આપણે એને ઢાંકણ ઢાંકી અને હવે કૂક થવા દેવાનું છે કે આપણા ટમેટા પણ સરસ એવા કૂક થઈ જાય. આ શાકમાં ટમેટાનો ટેસ્ટ બહુ જ સરસ આવે છે અને જો બને તો દેશી ટમેટા આપણે લેવાના, કારણ કે તેની ખટાશ શાકમાં બહુ સરસ આવશે. અને ખટાશ માટે આપણે અહીંયા બીજું કંઈ એડ નથી કરતા. ફ્લાવરના શાકનો ટેસ્ટ એકદમ ફીકો આવતો હોય છે, પણ આ રીતે તમે એકવાર શાક બનાવીને જુઓ, એકદમ ટેસ્ટી શાક બનશે, ઘરમાં તમારા બધાને બહુ ભાવશે. અને વચ્ચે મેં એક વખત ખોલી અને તેને હલાવી લીધું હતું. અને આપણું શાક ઓલમોસ્ટ હવે થવા જ આવ્યું છે. તો તેમાં આપણે 1 ચમચી જેટલો અહીંયા હું પાઉંભાજી મસાલો એડ કરું છું. તમે અહીંયા કિચન કિંગ મસાલો પણ એડ કરી શકો છો અને ગરમ મસાલો પણ એડ કરી શકો છો. અને આપણે એને સરસ એવું મિક્સ કરી લેવાનું છે. આપણે ટમેટું એડ કર્યા પછી શાકને 1થી 2 મિનિટ જેવું કૂક થવા દેવાનું છે, એટલે આપણું ટમેટું સરસ એવું કૂક થઈ જાય. અને તમે જોઈ શકો છો શાકમાંથી તેલ પણ હવે છૂટું પડવા લાગ્યું છે અને આપણું શાક એકદમ સરસ એવું દેખાય છે. જોઈને જ ખબર પડે છે કે કેટલું બધું શાક આપણું ટેસ્ટી બન્યું છે. પાઉંભાજીને પણ ટક્કર મારે એવું આપણું આ શાક બનીને તૈયાર થાય છે, એ પણ ઓછી મહેનતમાં. અને ઉપરથી આપણે લીલા ધાણા એડ કરી દઈશું અને સરસ આપણા શાકમાંથી તેલ છૂટું થઈ ગયું છે. તો આપણું ફ્લાવર ભૂરજી બનીને એકદમ રેડી છે. તમે આને ગરમ ગરમ સર્વ કરી શકો છો. રોટલી, ભાખરી, પરાઠા ગમે તેની સાથે આ શાક એકદમ ટેસ્ટી લાગે છે. તો તમે પણ આ રેસીપી ઘરે જરૂરથી ટ્રાય કરજો અને એન્જોય કરજો.